જય માતાજી friends, welcome back to Vaghela's Khana Khazana. આજે આપણે બનાવીશું એકદમ ખસ્તા મઠરીની રેસીપી. તો આ રેસીપી ચા સાથે ખાવામાં ખૂબ જ મજા આવી જાય છે અને બનાવવામાં વધારે ટાઈમ પણ નથી લાગતો. એકદમ ક્રિસ્પી, ક્રન્ચી અને ખસ્તા આ mathari બનીને રેડી થઈ જાય છે ફ્રેન્ડ્સ. તો ચાલો આ રેસીપી શરૂ કરીએ. તમને જો રેસીપી પસંદ આવે ફ્રેન્ડ્સ, તો પ્લીઝ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો, લાઈક, કોમેન્ટ અને શેર કરવાનું બિલકુલ ના ભૂલતા. તો સૌથી પહેલાં મઠરીની રેસીપી માટે એક મોટું બાઉલ લઈ લઈશું અને તેની અંદર મેંદો એડ કરીશું પાંચસો ગ્રામ. તો અહીંયા મેં પાંચસો ગ્રામ મેંદો લીધો છે. તમારે જે પ્રમાણે mathari બનાવવી હોય એ પ્રમાણે મેંદો લઈ લેવાનો છે. એકદમ સારી રીતે મેંદાને ચાળીને મેં લીધો છે. હવે મીઠું સ્વાદ પ્રમાણે એડ કરી દેવાનું છે અને અહીંયા મેં મરીને ખારણીમાં ખાંડીને અધકચરા વાટીને એડ કર્યા છે, તેનો પાવડર એડ નથી કર્યો. જો તમે આ રીતે ખાંડીને એડ કરશો તો તેનો ટેસ્ટ વધારે આવશે. એક ચમચી જેટલા અજમાને હાથેથી ક્રશ કરીને એડ કરીશું. કસૂરી મેથી મેં અહીંયા બેથી અઢી ચમચી જેટલી કસૂરી મેથી એડ કરી છે, જેનો ટેસ્ટ આ મઠરીમાં ખૂબ સરસ આવે છે. હવે બધી જ વસ્તુને એકદમ સારી રીતે મેંદા સાથે આપણે પહેલાં તો મિક્સ કરી લેવાનું છે. એકદમ સારી રીતે મિક્સ થઈ જાય પછી તેની અંદર ચારથી પાંચ ચમચી જેટલું તેલ એડ કરવાનું છે અને તેલને લોટ સાથે એકદમ સારી રીતે પહેલાં તો મિક્સ કરી લેવાનું છે. આ મઠરીમાં મોણ આપવું ખૂબ જ જરૂરી છે. તો આ રીતે તેલ સાથે લોટને મિક્સ કરી અને જોઈ લેવાનું, હાથની મદદથી મુઠ્ઠી પડતું આપણે મોણ આપવાનું છે. જો મોણ તમને ઓછું લાગે, આ રીતની મુઠ્ઠી વળે નહીં, તો થોડું તેલ વધારે એડ કરી દેવાનું અને આ રીતની મુઠ્ઠી વળે તેટલું મોણ આપણે એડ કરવાનું છે. હવે એકદમ સારી રીતે લોટ બાંધવા માટે થોડું થોડું પાણી એડ કરતા જવાનું અને લોટને મસળી મસળીને એકદમ સારી રીતે લોટ બાંધીને આપણે રેડી કરવાનો છે. તો વધારે પડતું પાણી નહીં એડ કરી દેવાનું. આ રીતે એકદમ થોડું થોડું પાણી એડ કરતા જવાનું અને લોટને મસળતા જવાનું અને લોટને બાંધીને રેડી કરી લેવાનો. તો અહીંયા એકદમ સારી રીતે આ રીતે મેં થોડું થોડું પાણી એડ કરી અને લોટને મસળી મસળીને બાંધીને રેડી કરી લીધો છે. તો લોટ અહીંયા બંધાઈને રેડી થઈ ગયો છે. તેની પર થોડું તેલ એડ કરી દીધું છે અને તેને એકદમ સારી રીતે મિક્સ કરી લીધા પછી આપણે આ લોટને ઢાંકણ ઢાંકીને ત્રીસ મિનિટ માટે રેસ્ટ પર મૂકી દઈશું. પણ જો તમારી પાસે એટલો ટાઈમ ના હોય તો તમે પાંચ દસ મિનિટ માટે પણ તેને રેસ્ટ માટે મૂકી શકો છો. તો અહીંયા ત્રીસ મિનિટ થઈ ગઈ છે. ઢાંકણ ખોલી તેને ફરી એકવાર સારી રીતે મસળી લેવાનો છે અને એકદમ સારી રીતે મસળી લીધા પછી તેમાંથી આપણે પૂરી જેટલા લુવા લેવાના છે અને તેને આ જ રીતે હાથેની મદદથી પ્રેસ કરતા જવાનું અને આ રીતે ગોળ સાઇઝમાં તેને બનાવી લેવાનું છે. તો અહીંયા તેને વણવાની ઝંઝટ નથી કરવાની, હાથેથી પ્રેસ કરીને જ આ રીતની mathari આપણે બનાવીને રેડી કરી લેવાની છે. તો પૂરી જેટલો લુવો લેવાનો અને હાથ પર રાખી તેને પ્રેસ કરી લેવાનો, તો આરામથી મઠરીનો શેપ આવી જશે. અને મીડિયમ થિકનેસવાળી બધી જ mathari આપણે બનાવીને પહેલાં રેડી કરી લેવાની છે. તો આ રીતે હાથેથી પ્રેસ કરી બધી જ mathari પહેલાં આપણે બનાવી અને રેડી કરી લેવાની છે. તો અહીંયા મેં આ જ રીતથી બધી જ mathari બનાવીને રેડી કરી લીધી છે. તો ચાલો તેને ફ્રાય કરી લઈએ. તો ફ્રાય કરવા માટે ખૂબ જ મહત્ત્વની વાત એ છે કે તેલ એકદમ સ્લો, મીડિયમ પણ નહીં, એકદમ જે ગેસની ફ્લેમ છે એ એકદમ સ્લો રાખવાની છે અને સ્લો ગેસની ફ્લેમ પર જ આપણે આ મઠરીને ફ્રાય કરવાની છે ફ્રેન્ડ્સ. મીડિયમ ગેસ પર પણ નહીં, એકદમ સ્લો ગેસ પર જ આપણે આ મસ જે mathari છે તેને ફ્રાય કરવાની છે. બેથી ચાર મિનિટ જેટલો ટાઈમ થાય પછી જ આ મઠરીને આપણે પલટવાની છે. જો તમે વધારે ગેસની ફ્લેમ ફાસ્ટ રાખીને આ મઠરીને ફ્રાય કરશો તો તમારી mathari છે એ અંદરથી કાચી પણ રહી જશે અને ખસ્તા પણ નહીં બને. એટલા માટે તો વીસથી પચીસ મિનિટ જેટલો ટાઈમ લાગે છે. જેમ જેમ mathari ફ્રાય થતી જશે ને એમ તેલમાંથી નીચેથી તે ઉપર આવતી જશે. તો તમે જોઈ શકો છો કે અત્યારે બધી જ mathari તેલથી ઉપર આવી ગઈ છે. તો હવે આ મઠરીને ઉલટ પુલટ કરીને બંને સાઈડથી એકદમ સરસ ક્રિસ્પી ખસ્તા ના થઈ જાય ત્યાં સુધી ફ્રાય કરીશું. તેનો ખૂબ સરસ એવો ગોલ્ડન કલર આવી જશે. તો તમે જોઈ શકો છો કે પચીસ મિનિટ જેટલો ટાઈમ લાગ્યો છે, કેમ કે આપણે આ મઠરીને એકદમ સ્લો ફ્લેમ પર ફ્રાય કરી છે એટલે, અને એકદમ સરસ એવો કલર પણ આવી ગયો છે. તો હવે આ મઠરીને આપણે તેલમાંથી બહાર કાઢી લેવાની છે અને આ જ રીતથી બાકીની બચેલી જે mathari છે તેને પણ ફ્રાય કરી લેવાની છે ફ્રેન્ડ્સ. તો આ mathari બનાવવી ખૂબ જ ઇઝી છે અને તમે એકવાર આ mathari બનાવી લેશો તો મહિના સુધી આ mathari સ્ટોર પણ કરી શકો છો, બિલકુલ નહીં બગડે અને ટેસ્ટમાં તો બેસ્ટ જ છે અને એકદમ ખસ્તા આ mathari બનીને રેડી થઈ જાય છે ફ્રેન્ડ્સ. તો ચાલો મઠરીને સર્વ કરી લઈએ. તો આ mathari તમે ચા સાથે ખાશો તો તમને ખૂબ જ મજા આવી જશે. ચાની સાથે તેનું કોમ્બિનેશન ખૂબ સરસ એવું લાગે છે ફ્રેન્ડ્સ. તો આજની આ મઠરીની રેસીપી રેડી થઈ ગઈ છે. તો તમને જો આ રેસીપી પસંદ આવી હોય ફ્રેન્ડ્સ, તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક જરૂરથી કરજો, એક કોમેન્ટ જરૂરથી કરજો. હું અહીંયા તમને તોડીને પણ mathari બનાવી બતાવી રહી છું કે કેટલી ક્રિસ્પી અને ખસ્તા આ mathari બની છે. અને આ વિડીયોને વધારે ને વધારે શેર જરૂરથી કરજો. Thank you.